બોલો, એ ચટણી વાટવા માલે ગડગડિયા પાણા જેવું.
ચટણી વાટવા મારે ગડગડિયા પાણા જેવો. બરાબર હે બાબા.
જો ઘેરે હાલતો હોય તો બધે હાલે.
હા.
એ ઘાટ બારો હોય, ઘાટમાં ન હોય. ઘાટ મથારો અને સેમી અને પેજ, ઘાટ બારો હોય.
હા, સમજાઈ ગયું.
રોંઢાને ટિફિન ખાઈને ભાગ્યા હોય. ઘાટ ઘાટમાં જ ન હોય,
ટિફિન કે આજ કઈ આજ કઈ હતું જ નહીં કે
ઘાટ બારો હોય. એ પારસમણી ન હોય, ચિંતામણી હોય.
ચિંતા મળે
ચિંતા વધે એટલે સમજી જાવ કે આ ચિંતામણી છે, પારસમણી નથી.
એ હાજુ.
થાંભલી બાકી હોય. તમારી થાંભલી છે મજબૂત.
હમ,
એવા ખારા મોડા તમે દિવસ બહુ કાઢ્યા, પણ કોઈ દી હલે નહીં.
એ વાત સાચી.
તમારી નબળાઈ એવી હતી, તો એમાં કોઈ દી કોઈને ખબર ન પડે.
હમ
ગમે એવો પારસમણી હોય તે, બોલો, અજાણ્યો આવ્યું હોય તે ખાધા વિના ન જાય.
હમ
કોઈ કરી આગળ નબળાઈમાં તો વળકા હોય ન હોય, અસતના આંચકા હોય, સેટમાં અડરાટી હોય, અને આ કડરાટી ખમો એટલે વાં અડરાટી આવતી.
હમ, સાચું સાચી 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 વાત. હમ. હવે અત્યારે જૂની ભાષા, આપણી જૂનું કલ્ચર એ લુપ્ત થવાના કગાર ઉપર બાપા. દાખલા તરીકે હું ભણ્યો નથી, પણ મને પાના પાડા આવડે.
હમ
એક પાયે પા, બે પાયે અડધો, ત્રણ પાયે પોળો, ચાર પાયે એક, પાંચ પાયે હવા, છ પાયે દોઢું, સાત પાયે પોણા બે, આઠ પાયે બે, નવ પાયે હવા બે, દસ પાયે અઢી.
હમ
દસ પાવલી ભેગી કરો એટલે અઢી રૂપિયા થાય. પણ હવે હું આમ ભણ્યો નથી, મારું એજ્યુકેશન નથી, પણ આ મને જ્ઞાન ખરી.
હા
મને કોઈ પાવલીના હિસાબની ગણતરી કરાવે એટલે હું કહી દઉં કે આનું આમ થાય કે ખોટી વાત.
હમ હમ હા છે.
આપણે ગણેલ છે, ભણેલ નથી, સમજ્યા?
હમ માવતરના શરણમાં અણહાટ તીર્થ છે, બોલો.
હમ,
અડસઠ તીરથ છે ભાઈ.
પછી તમે વાં ગોતવા જાઓ રમણ રેતી.
હા,
યા આરોટો કા.
હા,
જી છે અહીંયા છે કા?
જો ઘરના આંગણે પાણી, સાંભળજો, પાણી પછી વાણી મફત, પાણી એ મફત ને વાણી એ મફત. જો
બરાબર.
ઓલા ખિસ્સા કપાઈ જાય કે નહીં, પછી ગાંઠના લોભી થઈ ગયા.
હા, કહેવત નથી, લોભીનું દૂતારા ખાય.
એ હા, જે માણસ ઘરના આંગણે ન મર્યો જાપા બાર ન મરે, બોલો. મરે?
એટલે એ કહેવત હું, ઘરના આંગણે ન મળે, જાપા બારે ન મળે.
ઘરના આંગણે કાંઈ ન ખરી ગયો, હાલો જાપા બાર શું મરે? માયલો નથી મરતો. મારવાનો કે નથી માયલા લોન ઉપાડી હોય ને પછી લોન ઉપાડી હોય, લોન લોન કે ને, તો લોન ઉપાડવા જાવ એટલે તમને લોન શું કહે કે તું મને છે ને સમજીને ઉપાડજે ને કહું તને ઉપાડે.
હમ
તને ઉપાડ લે, સાચી વાત છે.
હા હા, સાચી. અને ઉપાડી લઈએ
દંડી દંડી વ્યાજ થાય.
ચક્રવૃત્તિ વ્યાજ, એને ઘોડાય ન આંબે.
હા, ચક્ર ના.
હા ભલે.
એટલે બાપા નકરું પાણી જોયું નથી, બાપા બહુ મોટા જ્ઞાની છે. અને બાપાએ જે અમુક કહાવત કીધી, આજ મને ખૂબ જ આનંદ આવ્યો બાપા.
પછી સેમી જુઓ, સેમી આવે ને ઘાટમાં, આપણા હીરા કહે એમ સેમી મથારું અને પેર અને ઘાટ, ઘાટનો ભાવ વધારે.
હા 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 હા
પછી ઘેરે જો માણસ ઘાટમાં ન હોય તો એ વિલાત જાય તો ન હાલે.
હા, એ ઘાટ ઘાટ
ઘાટ એ ઘાટ બારો હોય. જો આ ઘાટમાં હોય તો બધે હાલે, ઘાટ બારો હોય તો
તો બધે હાલે,
તો નો કે ક્યાંય મેચ જ ન થાય.
હાલે?
હાલે જ નહીં જરાય.
ઘાટ ઘાટ જ ન હોય, ઘેરે ઘાટમાં ન હોય.
હમ
બોલો, એ ચટણી વાટવા માલે ગડગડિયા પાણા જેવું.
ચટણી વાટવા મારે ગડગડિયા પાણા જેવો. બરાબર હે બાબા.
જો ઘેરે હાલતો હોય તો બધે હાલે.
હા
એ ઘાટ બારો હોય, ઘાટમાં ન હોય. ઘાટ મથારો અને સેમી અને પેર, ઘાટ બારો હોય.
હા, સમજાઈ ગયું.
રોંઢાને ટિફિન ખાઈને ભાગ્યા હોય, ઘાટ ઘાટમાં જ ન હોય,
ટિફિન કે આજ કઈ આજ કઈ હતું જ નહીં કે.
ઘાટ બારો હોય. પછી જો માં કહ્યું કેટલું ઓપે, બા કયો કેટલું ઓપે.
હમ હમ
મમ્મી કહેતા ઇંગ્લિશમાં મૂર્ખ થાય, આ સમજે નહીં માણસ.
ના, સાચી વાત છે.
આપણે મામો હોય ને એને મમ્મી કહે.
હમ
આ તો આડે ધડ બાપો એટલે પા ભાગનો રહ્યો ને બાકી બફાઈ ગયો.
પપ્પા.
હા, પપ્પા એટલે પા ભાગનો, બાકી બફાઈ ગયો.
હા. હમ અટાણે આ બધા વેસ્ટર્ન કલ્ચર, ટૂંકમાં પશ્ચિમી સંસ્કૃતિને અપનાવે.
મમ્મી કહેતા ઇંગ્લિશમાં મૂર્ખ થાય, સમજ્યા?
હમ
હા, મૂર્ખ.
હા,
આપણે આપણી બા હોય ને બા કેવું કેવું હરખે જુઓ.
રૂડું લાગે, હૈયું આમ આમ હરખમાં આવી જાય.
હે હા,
બા, મા.
આપણા જેમ
હવે તો નવું આવ્યું મોમ.
એ બધા પછી શું છે, આ વ્યસન ને ફેશનમાં જ માણસ થાકી જાય.
સાચી વાત છે.
વ્યસન બાયુમાં ને ફેશન જણમાં, એટલે હા બાયુમાં થાકી જાય.
હા હા, વ્યસન જણમાં, ફેશન બાઈમાં. સાચી વાત.
બીજું કઈ હોય તો એકાદી કહેવત કહી દ્યો, એકાદી કહેવત કહી દ્યો કઈ.
હે, પછી ભગવાને એક જણાને ઠપકો આપ્યો, હજીવો પૂછી નજીવાને, એમને નજીવાને, એ કે તું મને કાંઈક દે.
હા, હજીવો પૂછે નજીવાને. હા, તું મને કંઈક દે. હા
હા, પછી ભગવાને એવું કીધું કે લડધા તારી એક ફૂટેલ છે કે બે, તને તને મને તે મને મેં તને ઉજાર્યો, તને મોટો કર્યો, લોહી લેબોરેટરી કરી, તે મને શું નીકળાયું?
હા હા,
કે
બરાબર.
પુણ્ય વિનાનો માણસ છે ને એ ન જીવો, હજીવો પછી ન જીવાને તું મને દે.
હા,
તે ભગવાને શું કીધું, તારે એક ફૂટેલ છે કે બે લડધા.
હમ
એટલે પુણ્ય વિનાનો માણસ એ ન જીવો, હજીવો પૂછે ન જીવાને.
હમ હમ
સમજ્યા જેવું
સાચી વાત.
સમજાયા?
હવે અત્યારે જૂની ભાષા, આપણી જૂનું કલ્ચર એ લુપ્ત થવાના કગાર ઉપર બાપા. દાખલા તરીકે હું ભણ્યો નથી, પણ મને પાના પાડા આવડે.
હમ હમ
એક પાયે પા, બે પાયે અડધો, ત્રણ પાયે પોળો, ચાર પાયે એક, પાંચ પાયે હવા, છ પાયે દોઢું, સાત પાયે પોણા બે, આઠ પાયે બે, નવ પાયે હવા બે, દસ પાયે અઢી. દસ પાવલી ભેગી કરો એટલે અઢી રૂપિયા થાય. પણ હવે હું આમ ભણ્યો નથી, મારું એજ્યુકેશન નથી, પણ આ મને જ્ઞાન ખરી.
હા
મને કોઈ પાવલીના હિસાબની ગણતરી કરાવે એટલે હું કહી દઉં કે આનું આમ થાય કે ખોટી વાત.
હમ હમ હા છે.
આપણે ગણેલ છે, ભણેલ નથી, સમજ્યા?
હમ
અને હંમેશા ઇતિહાસ ગવાહ હે બાપા, અભણે જ ભણેલાને કામે રાખેલા હે. હે
ભણતર છે ને એ જો આમ શેર આખું છે, આગળ પાછળનું જ્ઞાન.
હા હમ
બોલો સત્ય આખા અંદર તમને ગમે ત્યાં રહે, અમુક એવા હોય પાર્સલ કરી દે, ખબર ન પડે અભણને.
હમ હા, બસ ક્યાં જાય કયો ને.
આ કીએ નહીં, અમુક મલમ નહીં એમ કહે,
અને દ્વારકા ન જતી હોય ને આમ જતી હોય ને કચ્છમાં તો કે દ્વારકા જ જાય, બેસી જા.
એમને પાર્સલ કરી દે.
સાચું સાચું. ઉભા રહ્યો અમુક.
પારસમણી હોય, અમુક ચિંતામણી હોય.
હા
આવવાથી ચિંતા વધે એટલે એ ચિંતામણી કહેવાય.
હા
જો પારસમણી હોય, બે હરખા હોય તો લોઢું હોનું થાય,
હા હા, બરાબર, સાચી વાત.
પારસમણી કહેવાય.
હમ હા, અને ચિંતામણી ભાઈ તો હોય કાઢે.
લોઢાના લે ને હોનું થઈ જાય. એ ચિંતા વધે, બાય ન હોય ખાય હોય, જીવતાય ખાય ને મુવાય ખાય.
હા
ગાંગો વાયમન વાયમન એ હેરે નહીં. આ જલમ તે પડી ગયા. સેશનમાં છૂટો ન થાય, અપીલ કરો હાઈ કોર્ટ ને સેશન કોર્ટ ને બધું આમ
હા, સાચી સાચી વાત છે. કરમમાં લઈને આવ્યો હોય.
એ કે અપીલ કરી છે સેશન કોર્ટની, છૂટે બુટે નહીં, કરોડાની જેલ જેવું.
જો બે હરખા હોય તો ભગવાન નામ લે, સાધુ ન આવે.
હા હા, સાચી વાત.
જો ખવડાવવાળો મહાન છે, ખાનાર મહાન નથી.
હા
બોલો, ગણ કેને કરે? ખવડાવે એને. બોલો, ઓલો ઋણ બંધન થાય.
હમ હા
અને ઓલા તો બાફુ છે, પણ બાફુ બાફુ કરે તો બાફુ બફાઈ જાય, વાહ કાંઈ રે નહીં. દેવાવાળાને પૂન મળે. બોલો,
હા
દેવાવાળો છે ને એ કામ કાઢી દે, ઓને કાંઈ ન મળે. ઓલું તો ઓળું ખોડું એવું, ખેતરમાં ઓળું નથી ખોડ્યું. જિયારામ બાપુ એટલે એક વેરો લીમડો પીધો કે કોઈનું કરજ નહીં કરે,
હા હમ
જગતનું ખાધું નથી દીધું.
જીતું.
બોલો, ઓલો ભજન ન થાય, વજન થાય.
વજન થાય પણ ભજન ન થાય.
હા, કોકનું કાયતરા કરો ને એ વજન રૂપી, ભજન રૂપી નહીં.
સાચું સાચું. બે માણા.
બે માણસ જો હરખા હોય, આખો મદાર થાંભલીમાં છે.
હમ હમ
થાંભલીમાં સમજ્યા, બાય માણસ હોય ઘરની થાંભલી, થાંભલો વાંકો હોય તો હાલે, થાંભલીનો મદાર બાય માણા માટે, સમજી ગયા?
હા હમ હમ
એ ભગવાન નામ હોય થાંભલી લે, બે હરખા હોય.
ફળખા હોય તો હા
હા, ખેસાતા હોય ને કોક માણા આવ્યું હોય તો ન આવે.
સમજાઈ ગયું.
આખો મદાર બાય માણામાં, એ ઘરની થાંભલી, થાંભલી મજબૂત હોય.
હમ હમ
તમારે કેમ થાંભલી મજબૂત છે?
હમ
બોલો, કાંઈ હોય તો રડવી દે, ખારું મારું કે નહીં કઈ, એમને ખબર ન પડે કોઈને.
હા, કોઈ મહેમાન પાછો ન જાય. હમ
બરોબર મજબૂત છે તમારી થાંભલી.
હમ
હા, એવી થાંભલી ન હોય મજબૂત.
એ વાત સાચી.
હા જો હોય ને ત્યાં જો હોય ને એમ ન કરે કોઈ.
સારું ઠેકાણું એટલે રૂપવાન બાઈ નહીં, સારું ઠેકાણું એટલે તમારું દાંપત્ય જીવન સરળતાથી આખું એ મધુમેહ એમને શાંતિથી નીકળી જાય એને દાંપત્ય જીવન સારું કહેવાય.
જીવન ઉજારે, એમને જીવનને ઉજારે.
હા, બાકી રૂપનું પોટલું હોય પછી હું તમને કહું એ ધોળાધોળી કરાવે,
એ પારસમણી ન હોય, ચિંતામણી.
ચિંતા મળે
ચિંતા વધે એટલે સમજી જાવ કે આ ચિંતામણી છે, પારસમણી નથી.
એ હાજુ.
થાંભલી બાકી તમારી થાંભલી છે મજબૂત.
હમ
જો ખરા મોડા તમે દિવસ બહુ કાઢ્યા પણ કોઈ દી હલે નહીં.
એ વાત સાચી.
તમારી નબળાઈ એવી હતી તો એમાં કોઈ દી કોઈને ખબર ન પડે, ગમે એવો પર્સમણી હોય તે ભલે અજાણ્યો આવ્યું હોય તે ખાધા વિના ન જાય.
હમ હમ
કોઈ કરી આગળ નબળાઈમાં તો વળકા હોય ન હોય, અસતના આંચકા હોય, સેટમાં અડરાટી હોય, અને આ કડરાટી ખમો એટલે વાં અડરાટી આવતી.
હમ સાચું સાચી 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 વાત. હમ આજે જીગા બાપા ભગત હારે બહુ આનંદ આવી ગયો ખરેખર.
એમ આ મજબૂત છે તમારી થાંભલી. જો હું વાત નથી કરતો, મેં જોયા નથી, પણ આ મજબૂત.
હમ
કોઈ કોઈ પારખી ન ગમે હોય છે બોલો, કે આની પાસે એક નહીં હવરા હવરું કરીને એને ખવડાવી દે.
ખબર પડી ગઈ. હમ હમ સાચું બાપા.
હવે થાંભલી મજબૂત ન હોય ક્યાંય, જાજો
હમ
દાસિયા ભરતા હોય.
કાને હું જેવા તમારા આવા નવા હોય.
હા, આવા નવા ખાતા દ્યો એ કે ખાતા એટલે આટા, સમજ્યા? આગળ શારના ખાતા દીધા હતા, શાર પાછા ખાતા દેવા આવ્યા. ખાતા એટલે આટા.
હમ.